ચોટીલા તાલુકાના પિયાવા ગામે તુલસી વિવાહનો ઉત્સવ ઉજવાયો. તુલસી વિવાહ ભગવાન વિષ્ણુ અને માતા તુલસીના દિવ્ય મિલનનું પ્રતીક છે. પૌરાણિક કથામાં માતા તુલસી મૂળ વૃંદા નામની એક તપસ્વી હતી. ભગવાન વિષ્ણુએ પોતે સત્યના વ્રતનું રક્ષણ કરવા માટે શાલિગ્રામનું રૂપ ધારણ કર્યું હતું. ત્યારથી તુલસી અને શાલિગ્રામના લગ્ન ઉજવવામાં આવે છે. આ દિવસને ધાર્મિક અને પારિવારિક સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ચોટીલા તાલુકાના પિયાવા ગામથી વિષ્ણુ ભગવાનની જાન જોડી અને સાયલા તાલુકાના નીનામા ગામે પહોંચી હતી. ત્યાં આ તુલસી વિવાહનો ઉત્સવ ઉજવાયો હતો. લોકોએ આમાં ખૂબ હોશેથી ભાગ લીધો હતો. જેમ લગ્નમાં વિધિ કરવામાં આવે છે તેવી જ રીતે આ વિધિ ચોટીલા તાલુકાના પિયાવા ગામે કરવામાં આવી હતી અને ત્યાં ગામ લોકોએ સમસ્ત મળી અને આ ઉત્સવને ખૂબ હોશેથી ઉજવ્યો હતો.